પાલિકાએ કામગીરીમાં પારદર્શકતા આવે તે માટે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવે કોઈ પણ કોન્ટ્રાક્ટરે કામ પૂરું કર્યા બાદ સ્થળ પર કામની માહિતી દર્શાવતું બોર્ડ લગાવવું પડશે, જેમાં કામ કોણે આપ્યું, ક્યારે આપ્યું તેનો ગેરંટી સમય સહિતની વિગતો દર્શાવવાની રહેશે. કોર્પોરેશનના સત્તાધીશો પર થતા ભ્રષ્ટાચારના આક્ષેપોને ધ્યાનમાં રાખીને તંત્રએ આ નિર્ણય કર્યો છે, જેની અમલવારી પણ શરૂ થઈ ગઈ છે. શહેરની સયાજી હોસ્પિટલથી ભીમનાથ બ્રિજ સુધીના રોડનું કામ પૂરું થતા કોન્ટ્રાક્ટરે કામની માહિતી દર્શાવતું બોર્ડ લગાવી દીધું છે. મહત્વનું છે કે શહેરમાં રોડની કામગીરી કરાશે તો તેની માહિતી કોર્પોરેશનની વેબસાઇટ પર પણ મૂકવામાં આવશે, જેથી હલકી ગુણવત્તાનું કામ હશે તો શહેરીજનો ફરિયાદ કરી શકશે.
વડોદરા શહેરમાં નવીન રોડોના આયોજન છે, નવીન બિલ્ડિંગોના આયોજન છે, નવીન બ્રિજોના આયોજન છે. એની ઉપર કામ કમ્પ્લીટ થયા પછી, કમ્પ્લીશન આવ્યા પછી તકતી મારવામાં આવશે કે કયા કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે અને એનું ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અથવા ગેરંટી વોરંટી કેટલા વર્ષની છે, જેથી કરીને ભવિષ્યમાં એ બિલ્ડિંગમાં કોઈ ડિફેક્ટ આવે અથવા રોડ પર કોઈ ડિફેક્ટ આવે કે બ્રિજ પર ડિફેક્ટ આવે તો તમામ નાગરિકોને ખબર હોય કે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ થયું છે અને આ પીરિયડ ગેરંટી વોરંટીમાં છે અથવા એ કોન્ટ્રાક્ટર જાતે રિપેર કરવાનો છે.
પહેલાં એવું થતું હતું કે આવા બોર્ડ ન હોવાને કારણે વડોદરા મહાનગરપાલિકાના અધિકારી, કોન્ટ્રાક્ટરો, સત્તામાં બેઠેલા સત્તાધીશો ભ્રષ્ટાચાર આચરતા હતા. હવે આવું બોર્ડ લગાવવાથી ક્યાંક ભ્રષ્ટાચાર ઓછો થશે તેવું ધ્યાને આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા આવી ઘણી જાહેરાતો કરતા હોય છે, પરંતુ જે રીતના ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે તો આવા બોર્ડ લગાવવાથી કંઈ થાય નહીં. એનું નિરીક્ષણ, એનું સુપરવિઝન પણ વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર સાહેબે કરવું પડશે.
વડોદરા કોર્પોરેશન પર અવારનવાર થતા આક્ષેપોના પગલે કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે નિર્ણય એવો છે કે કોઈ પણ હવે વડોદરા શહેરમાં કોન્ટ્રાક્ટર કામ કરશે તો તેને કામનું બોર્ડ જે છે તે કામ થયા પછી તે જગ્યા પર લગાવવું પડશે, જેના કારણે જનતાને ખબર પડે કે કયા પ્રકારનું કામ થયું છે, કોને કર્યું છે, તેની કામની સમય મર્યાદા શું હતી અને ગેરંટી પીરિયડ શું છે. આ તમામ બાબતો કોન્ટ્રાક્ટરને હવે બોર્ડમાં લખવી પડશે. અત્યારે જોઈ શકો છો કે અહીંયા એક રોડનું કામ થયું છે, જેનું અહીંયા બોર્ડ મારવામાં આવ્યું છે, જેમાં કામનું નામ છે એસએસજી હોસ્પિટલથી ભીમનાથ બ્રિજ સુધીનો રસ્તો કરવાનું કામ છે. ઓગણપચાસ લાખ પાંત્રીસ હજાર સાતસો ત્રીસ રૂપિયાનો વર્ક ઓર્ડર છે અને જે કામ જે છે તે બે હજાર એકવીસમાં આપવામાં આવ્યું હતું અને કામ પૂર્ણ થવાની તારીખ બે હજાર બાવીસ હતી, જે કામ પૂર્ણ થઈ ગયું છે અને ઇજારદારનું જે નામ છે તે પણ અહીંયા લખવામાં આવ્યું છે. હવે વધુ એક નામ આ વિગતો ઉપરાંત લખવું પડશે કે કામની જે રોડ બનાવે છે તો રોડની પાંચ વર્ષની ગેરંટી પીરિયડ હોય છે, તો એ ગેરંટી પીરિયડનો પણ સમાવેશ કોન્ટ્રાક્ટરને કરવો પડશે. તેવી જ રીતના કોઈ બ્રિજ બનાવે છે, કોઈ બિલ્ડિંગ બનાવે છે અથવા તો કોઈ અન્ય પ્રોજેક્ટ કરે છે કોર્પોરેશનના, તો તે તમામ કોન્ટ્રાક્ટરને તેના બોર્ડ ત્યાં લગાવવા પડશે, જેના કારણે જે નાગરિકો છે તેને બધું જ ખબર પડી શકે કયા પ્રકારનું કામ કોણે કર્યું છે અને તેની શું ગેરંટી પીરિયડ છે, જેના કારણે જો કોઈને ફરિયાદ કરવી હોય તો તે કોર્પોરેશનમાં અથવા તો જે જગ્યા છે તે તે ફરિયાદ પણ કરી શકે છે. જે પણ રોડના કામ થશે તે કામની વિગતો કોર્પોરેશનની વેબસાઇટ પર મૂકવામાં આવશે અને વેબસાઇટ પર જનતા જોઈ શકે તે પ્રકારે મૂકવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોન્ટ્રાક્ટર દ્વારા અધિકારીઓ સાથે મળીને જે અત્યાર સુધીમાં સાંઠગાંઠ કરીને કટકી કરવામાં આવતી હતી અથવા તો હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવતું હતું તે હવે બંધ થશે. નાગરિકોને તમામ વસ્તુ ખબર પડશે, વિપક્ષને ખબર પડશે, જેના કારણે જે સત્તાધીશો પર અને મોટા અધિકારીઓ પર જે આક્ષેપો થતા હતા તેમાં મહદઅંશે ઘટાડો થશે અને તેના કારણે કહી શકાય કે કોર્પોરેશન દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ વિપક્ષ કહી રહ્યું છે કે આ નિર્ણય તો ટેન્ડર ક્લોઝમાં હોય છે, તેનું પાલન નહોતું થતું. હવે મોડે મોડે સત્તાધીશો જાગ્યા છે તે સારી બાબત છે અને તેનું કડકાઈથી પાલન કરાવવું જોઈએ તો ભ્રષ્ટાચારમાં ઘટાડો થશે અને કામની ગુણવત્તામાં સુધારો થશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.